ખેરાલુ ખાતે પાટણ સાંસદ ભરતસિંહ ડાભી સમક્ષ વૃંદાવન ચોકડીના વેપારીઓએ કરી ડાયવર્ઝનની માંગ. ખેરાલુથી અંબાજી પદયાત્રીઓ માટે સુરક્ષિત આયોજન હેઠળ એસટી બસો સહિત ખાનગી વાહનો ડાયવર્ટ કરવા માંગ કરાઈ. જલારામ કોમ્પ્લેક્સ દિલીપસિંહ રાણાની ઓફિસમાં પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ ત્રણ કલાક સુધી સોથી વધુ લોકોની સાથે મુલાકાત કરી. સતલાસણાના ખેડૂતોએ રેલવે વળતરની માંગ કરી. ભરતભાઈ પટેલ સહિત અરવિંદભાઈ પ્રજાપતિ, ખોડલ સહિત અનેક વેપારી આગેવાનોએ વૃંદાવન ચોકડીથી વાયા ચાણસોલ ડભાડથી સુદાસના, કોઠાસણા સહિત ટ્રાફિક ડાયવર્ઝન કરવા રજૂઆત કરવામાં આવી. અંબાજી તારંગા રેલ લાઇનનું કામ ચાલુ હોય કેસરપુરા ડભોડા કે તારંગા વાવ તરફથી અંબાજી ટૂંકો રસ્તો જતા પદયાત્રીઓને તકલીફ ન પડે તે મુદ્દે ચર્ચા કરાઈ. ભરતસિંહ ડાભીએ મહેસાણા જિલ્લા કલેક્ટર અને પોલીસ વડા સહિત એસટીના ઉચ્ચ અધિકારીઓને સૂચનાઓ આપી હતી. વૃંદાવન ચોકડી નજીક હાલ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હોય હાઈવે પર દબાણ કરનારા નાના લારી ગલ્લા કે શાકભાજીવાળાઓ દબાણ જાતે દૂર કરવા મજબૂર બન્યાનું દેખાતું જોવા મળ્યું. ડેરી શીત કેન્દ્રથી સિદ્ધપુર ચોકડીથી વૃંદાવન ચોકડી ડભોડા તરફ જેસીબી મશીનથી દબાણો દૂર કરવા શરૂ કરવામાં આવ્યા. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ આ અંગે મીડિયા સમક્ષ આપી વિગતો. Online T V news, Farooq Memon, Kheralu.
સાહેબ, આ વખતે ભાદરવી પૂનમના મેળાને લઈ બસનો રૂટ ડાયવર્ઝન કરવાની વાત છે, શું?
ભાદરવી પૂનમે અંબાજીમાં લગભગ પાંત્રીસથી ચાલીસ લાખ લોકો દર્શનાર્થે જાય છે અને એમાં મોટાભાગનો માસ ખેરાલુ અંબાજી રોડ પસંદ કરે છે, પરંતુ કેસરપુરા ડભોડા જોડે અંબાજી તારંગા રેલવે લાઇનનું કામ ચાલુ હોય ટ્રાફિકનો મોટી અડચણરૂપ થાય, એટલે ખેરાલુ શહેરના નગરજનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને પત્રકાર મિત્રો એ બધા ભેગા મળી અને આ રોડ ઉપરથી જે વાહનો પસાર થાય છે એમને ખેરાલુ વૃંદાવન ચોકડીથી વાયા ડભાડ સુદાસણા થઈ અને કોઠાસણા જાય એ રીતની રજૂઆત કલેક્ટરશ્રીને કરીને આ જે લોકોને પડતી મુશ્કેલીઓ ટાળવા માટે આ ડાયવર્ઝન આપવાની વાત સરકારમાં વિચારણા અર્થે છે અને એમાં કંઈક પરિણામ મળશે.